શક્ય અને અશક્ય વચ્ચેનું અંતર વ્યક્તિના વિચાર અને પ્રયત્ન પર આધારિત હોય છે. જીવનની મીઠાશ માણવા માટે કડવા અનુભવો થવા જરૂરી હોય છે. ગમતી વ્યક્તિનો મોહ છૂટી જાય ને સાહેબ, ત્યારે સમજી લેવાનું કે તમને જીવતા આવડી ગયું. લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સાહસથી જ મળશે. ભૂલો એ જીવનનો અહમ હિસ્સો છે, તેનો સ્વીકાર કરવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. દુનિયામાં સૌથી વધારે ગરમ વસ્તુ હોય તો એ પૈસો છે, કારણ કે તે સારામાં સારા સંબંધોને બાળી નાખે છે. બદનામીની બીક તો એને હોય છે દોસ્ત, જેનામાં નામ કમાવાની હિંમત ના હોય. ઉદાસ થવું એ ખોટી વાત નથી સાહેબ, પણ એક જ વાત પર વારંવાર ઉદાસ થવું એ સારી વાત પણ નથી. આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખ ખુલતી નથી. ઝઘડો અને ઝરણું બંનેની શરૂઆત નાની હોય છે, પણ જેમ જેમ આગળ વધે તેમ વિશાળ બને છે.